દીપકભાઈ,
જય માતાજી વિપુલભાઈ,
જય માતાજી, જય માતાજી.
હેપી દિવાળી, નવ વર્ષ મુબારક.
એ thank you, thank you.
Ram Ram.
Ram Ram, જય જીનેન્દ્ર.
કેમ તબિયત પાણી કેમ? જય જીનેન્દ્ર.
બહુ બહુ સરસ, બહુ સારા અત્યારે હાલી રહ્યા છે.
કેમ તબિયત પાણી?
તબિયત પાણીમાં જેમ હાલે છે તેમ ચાલી રહ્યું છે. અને હવે
વાહ રે વાહ, સારું સારું, એમને એમ ભગવાન ચલાવે.
ના ના ભાઈ, હવે બધાનું ચલાવે, સમજાય કે નહીં? બાકી
પેલું ધન શું? શરીર. તબિયત સારી તો બધું સારું. શું બાકી બધું તો હાલ્યા કરે.
હા, બરોબર બરોબર. હા, હાલ્યા કરે, હાલ્યા કરે.
શું કયો બીજું?
હવે મારી એક વાત તમે સમજો. હું તમને એક તમારા માધ્યમથી એક સમાજને સારો સંદેશ પહોંચાડવા માંગુ છું.
બોલો ને, બોલો ને, બોલો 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 ને ભાઈ.
હવે અત્યારે દરેક સમાજમાં, આપણે એક સમાજમાં નહીં કે પર્ટિક્યુલરલી કોઈ સમાજની વાત કરીએ, બરોબર છે?
બરાબર બરાબર,
દરેક સમાજમાં દીકરીઓની અછત છે, બરોબર છે? જનસંખ્યા ઓછી છે, બરોબર?
સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત, બરાબર. હા હા,
લગ્ન ઈચ્છુક છોકરાઓને કન્યા મળતી નથી, બરોબર છે?
નથી, સાચી વાત, બરાબર. હા હા
અને જેમ તેમ લગ્ન થઈ પણ જાય,
હા હા,
પણ સાસરા પક્ષમાં છોકરા પતિ પત્નીનું મનમેળ અનેક જગ્યા ઉપર બગડ્યું છે,
સાચી વાત, સાચી વાત છે. હા હા, બરાબર બરાબર.
બરોબર છે? આ બગડવાનું મુખ્ય કારણ હોય સાસ વહુમાં તકરાર હોય, પતિ પત્નીમાં તકરાર હોય, જે પણ હોય, XYZ અનેક અનેક પ્રકારે તકરાર ઊભા થવાના અનેક કિસ્સાઓ છે, બરોબર છે?
હમ હમ હા, બરાબર, સાચી વાત, સાચી વાત છે, બરાબર. હા હા, બરાબર.
આ કારણે સમાજમાં, દરેક સમાજમાં છૂટાછેડાનું, લગ્ન કરતા છૂટાછેડાનું પ્રમાણ વધ્યું છે, બરાબર?
હમ વધી ગયું, વધ્યું છે, વધ્યું છે. સાચી વાત, સાચી વાત.
અત્યારે તમે કોર્ટમાં જાઓ તો લગ્નના રજીસ્ટ્રેશન કરાવવા કરતા વધારે છૂટાછેડાના કેસ આવી રહ્યા છે, બરોબર છે?
હા, છૂટાછેડાના કેસ આવે, સાચી વાત છે. હા, બરાબર.
તો આ બહુ ભયંકર સમસ્યા છે.
હા,
આ સમસ્યા એવી છે કે આવનારા સમયમાં ધરતી ઉપરથી માનવ સૃષ્ટિનું ખતમ થવાની એક પાયદાન ઉપર ચાલી રહ્યો છે, બરોબર?
સાચી વાત. હા,
સમાજ,
સાચી વાત, સાચી વાત છે, બરાબર બરાબર.
બરોબર છે?
હા, બરાબર.
અત્યારે લગ્ન કરીને પણ સમયસર બાળકને જન્મ આપવા માંગતા નથી, બરોબર છે?
હમ નથી નથી નથી, સાચી વાત છે, બરાબર.
અનેક અનેક એવા કપલ છે કે બાળકને જ નથી ઈચ્છતા, બરોબર છે?
હા, અરે હમણાં પરમ દિવસ એક જગ્યાએ હું પૂજા કરવા ગયો હતો ને ચોપડા પૂજન, આવી રીતના વાત કરી. અમારા મિત્ર છે, લગ્ન કરે 7 વર્ષ થયા. કેટલા?
7 વર્ષ,
મેં કીધું શું સંતાન? તો મારે હજી કે 7 વર્ષ જ લગ્ન ને થયા, હજી તો નિરાંતે. બોલો, વિચાર કરો.
બરોબર બરોબર.
હે,
હવે એ લોકોને એ ખબર નથી કે એ જે લોકો સમયને વેડફી રહ્યા છે, તો એમને એ ખબર નથી કે પોતાને વૃદ્ધાવસ્થા આવવાની છે, બરોબર છે.
હા હા, છે છે છે, સાચી વાત છે, બરાબર બરાબર બરાબર.
અને એ વૃદ્ધાવસ્થામાં બાળક હશે ને તો જ સેવા એની કરી શકશે, પારકો વ્યક્તિ નથી કરી શકવાનો.
હા હા, તો જ કરી
બરોબર?
નથી કરી શકવાનું, સાચી વાત છે, બરાબર બરાબર.
તો બરોબર છે. હવે ઘણી વખત મોડા બાળક જન્મ થયા હોય અને એને મોટો કરતા 25 વર્ષ લાગે, બરોબર?
હા, લાગે લાગે લાગે, સાચી વાત છે.
ઈ ટાઈમ સુધીમાં ક્યારેક ઈ મા બાપને સ્વર્ગવાસી થઈ જાય અથવા વૃદ્ધાવસ્થા આવી જાય તો એ ટાઈમે એ છોકરાનું ભવિષ્ય ખરાબ થઈ શકે છે.
થઈ જાય થઈ જાય, સાચી વાત. થઈ જાય થઈ જાય, સાચી વાત, બરાબર.
બરોબર?
હા હા.
એવી અનેક સમસ્યાઓથી અત્યારે સમાજ ઘેરાઈ ગયો છે.
હમ.
બરોબર?
ઘેરાઈ ગયો છે, સાચી વાત છે.
હવે આ સમસ્યા હળવી થાય, હું એમ નથી કહેતો કે વિપુલ છેડા એના પુસ્તક મારફતે જગત આખાને વિચારોમાં પરિવર્તન કરી જાય એવું એવી મારી કોઈ ગણતરી નથી.
હા. હમ. હા,
છતાં મારા પુસ્તક માધ્યમથી જે સંદેશ હું આ સમસ્યાને હળવી કરવા માટે વિચાર રાખ્યા છે મારા પુસ્તકમાં, જ્યાં જ્યાં પહોંચે એમાંથી 1000 લોકો વાંચે, એમાંથી 2-5 પણ જો
બરાબર. હા. હમ. સાચી વાત. હા, સાચી વાત.
એને પોતાનું જીવન પરિવર્તન વિચારોમાં બદલાવ લાવીને જો સમયસરને સમયને પારખી લે તો જીવન સુખમય થઈ જાય.
હા, બરાબર.
બરોબર છે?
થઈ જાય થઈ જાય, સાચી વાત છે, બરાબર.
હા. હવે આ Devni Didhel deekri પુસ્તક મેં અત્યારે આ કાળી ચૌદસના પવિત્ર દિવસે વિમોચન કરાવ્યું છે.
હમ. હા હા હા, બરાબર બરાબર.
બરોબર છે?
હા
આ જગતમાંથી કાળી ચૌદસના દિવસથી જગતમાં જે કંકાસ ચાલી રહ્યો છે સમાજમાં, પરિવારમાં, એ કંકાસ ખતમ થાય એવી ભાવના વ્યક્ત કરી છે.
હા, બરાબર બરાબર. દૂર થાય.
બરોબર છે?
હા, સાચી વાત સાચી વાત, બરાબર બરાબર.
હવે આ પુસ્તક હું ફ્રી વિતરણ કરું છું, મફતમાં, કોઈ જાતનો ચાર્જ નહીં.
સારું સારું.
બરોબર?
બરાબર, સાચી વાત છે.
એટલે અત્યારે 1000 પુસ્તકની આવૃત્તિ મેં છપાવી છે.
હા. હમ.
બરોબર છે?
બરાબર બરાબર. હા હા હા.
એમાં થોડોક સમાજનો બી આર્થિક યોગ મળ્યો છે અને થોડોક મેં મારા પોતાના પૈસા લગાડીને મેં કાર્ય આપવું કાર્યને પૂર્ણ કર્યું છે.
સારું સારું સારું. હમ.
બરોબર છે? મેં હવે આ પુસ્તક મારું એવું ઈચ્છા છે કે બ્રાહ્મણ સમાજના હાથે ઘર ઘર સુધી આ સંદેશ પહોંચે,
સારું સારું. હા હા. પહોંચે પહોંચે, સાચી વાત સાચી વાત.
તો એ માટે મારો વિચાર છે.
હા,
બરોબર છે?
બરાબર બરાબર.
હવે વિચાર એવી રીતે છે કે હું તમને સમજો કે 25 પુસ્તક આપું, કેટલા?
હા હા. બોલો બોલો. બરાબર બરાબર. હા હા, 25.
તમારા કનેથી 1 રૂપિયો મારે લેવાનો નથી.
બરાબર બરાબર બરાબર.
બરોબર છે?
હા હા, બરાબર. હા હા.
તમને પછી આ પુસ્તક તમને યોગ્ય લાગે, સમજો કે આ વિચાર યોગ્ય લાગે તો તમે મને આર્થિક ફાળો પણ આપવાની ભાવના હોય તો આપી શકો.
હમ હમ. હા, સાચી વાત.
કોઈ તમારે એવું નહીં કે તમારે પૈસા મને આપવા.
બરાબર,
બરોબર?
સાચી વાત સાચી વાત છે.
બરોબર?
હા, બરાબર બરાબર
હું તમને 25 પુસ્તક આપું, બરોબર? સમજો, એ તમારે એ 25 પુસ્તકની અંદર એક સ્ટીકર તમારું લગાડવાનું, કેટલું નાનું એવું કે ગોર મહારાજનું જે તમે સ્ટીકર વોટ્સઅપમાં ફેરવો છો, બરોબર છે?
બરાબર. બરાબર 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 બરાબર
એ સ્ટીકર બનાવીને તમારે એ પુસ્તકની અંદર જે હોય એમાં તમારે તમારું ચીટકાડી દેવાનું, બરોબર?
બરાબર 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 બરાબર.
હવે એ ચીટકાડીને એ તમારે જ્યાં પણ તમારે કોઈને લગ્ન હોય, કોઈ મરણની વિધિ હોય, કોઈની કથા હોય, અથવા જે પણ તમારે પ્રસંગે જે પણ જ્યાં જે યજમાનના ઘરે પ્રસંગમાં જવાનું થાય ત્યાં એક પુસ્તક તમારે લઈ જવાનું.
સાચી વાત. હા, આપી શકીએ, આપી શકીએ.
કેટલું?
સાચી વાત છે.
બરોબર.
બરાબર બરાબર.
હવે એ પુસ્તક એમને આપવાનું, પ્લસ જે મેં તમને ભાવના વ્યક્ત કરી છે કે આ ભાઈને આ પુસ્તક દરેક ભાષાઓમાં ભારતના, દેશના, દુનિયાના ખૂણે ખૂણે પહોંચી શકે એ માટે તમે તમારો આર્થિક સહયોગ જો આપવાની ઈચ્છા હોય તો આની અંદર ગૂગલ પે નંબર આપે છે, તો યજમાનને તમારે પ્રોત્સાહિત કરવાના.
એ ભાવનાથી. સાચી વાત, સાચી વાત છે.
કેટલા?
હા, સાચી વાત છે.
બરોબર.
બરાબર. હા હા, બરાબર.
તમે આટલો ખર્ચો કરો છો, જે પણ ખર્ચો કરો છો, તો આ તમે જેટલો તમારે યોગદાન લાગે તો આ ભાઈને આ ગૂગલ પે નંબર ઉપર તમે કરી શકો, બરોબર?
બરાબર. કરી શકો, કરી શકો.
હા.
બરાબર, સાચી વાત,
પછી આ પુસ્તકને છાપવા માટે હર મહિને જો મને કોઈ યજમાન 100 રૂપિયા આપવાની ભાવના થાય કે ચલો આ કામ સારું થાય, 100 રૂપિયા વધારે આપવા તો welcome, મને કોઈ એવું નથી, બરોબર?
સાચી વાત. હા, સાચી વાત, સાચી વાત.
ફક્ત 100 રૂપિયા હર મહિને આપી શકે ને તો મને સમજો કે મને 1000 2000 લોકો મળી જાય ને તો હું હર મહિને 5000 પુસ્તક છપાવીને ફ્રી આપી શકું, એટલે એ પૈસામાંથી, બરોબર છે?
હા, મળી જાય. એ આપી શકાય. સાચી વાત છે. બરાબર બરાબર.
એટલું મારું ગણિત છે. જો તમે સહયોગ આપવા માંગતા હો તો હું તમને 25 પુસ્તક આપવા માંગુ છું અને તમે તમારા બ્રાહ્મણ સમાજમાં આ સંદેશ પહોંચાડો અને દરેક ગોર મહારાજાઓને આ રીતના જે સ્ટીકર પોતાનું લગાડીને અને એમને પ્રોત્સાહિત કરો કે આ વિપુલભાઈના જે અભિયાનને, જે સમાજના વિચાર બદલવા માટે જે ભગીરથ અભિયાન જે એણે શરૂ કર્યું છે, તો એને તમે યોગદાન આપો તો 25-25 પુસ્તક તમારે આપશે, કોઈ ચાર્જ નથી.
સારું સારું. સાચી વાત. હા, સાચી વાત. હમ. હા, બરાબર. સાચી વાત, સાચી વાત. આપી શકે. સાચી સાચી વાત.
તમારે જો તમારી ભાવના થાય એ તમારે સ્વૈચ્છિક આપવા હોય તો હર મહિને 100 રૂપિયા પણ મને આપી શકો, સમજ્યા?
હા, સાચી વાત. તો અલગ વાત છે.
મારા નંબર આપ, બરાબર?
સાચી વાત, સાચી વાત.
એ રીતનું જો તમે કરવા માંગતા હોય તો શરૂઆત હું તમારા હાથેથી કરવા માંગુ છું.
બરાબર. હમ. હા, તો વાંધો નહીં, 25 પુસ્તક મોકલાવી દેજો અથવા અમુક જગ્યાએ કહેજો મલાડમાં, ત્યાંથી હું લઈ લઈશ. બરાબર.
ને હું અત્યારે તમારે કુરિયરથી આવશે. અત્યારે હું ભલે અત્યારે હું તમારે મલાડ તો તમારે પહોંચાડી દઉં છું, બરોબર છે?
બરાબર.
બરોબર. મલાડ હું તમને કોઈ પણ દુકાનનું તમને નામ આપી દઉં, એડ્રેસ, બરોબર?
હા, મલાડ ઈસ્ટનું ક્યાંય પણ આપો, ત્યાંથી હું લઈ લઉં. બરાબર.
બરોબર. તો હું તમારે 25 આજ ખપતે આજ હું મલાડ લગભગ આવીશ મારી બેનના ઘરે, તો મારી બેનના ઘરનો એડ્રેસ.
એટલે હમણાં 3 દિવસ તો હું બહાર છું.
નહીં નહીં, વાંધો નહીં. હું તમને શું કહું છું, હું એક જગ્યા મૂકી દઈશ, તમને એનું એડ્રેસ આપી દઈશ, બરોબર?
હા હા, કાંઈ વાંધો નહીં.
અહીંયાથી તમે અને તમે તમારું સ્ટીકર લગાડીને જે અત્યારે મેં તમને જે જે વાતો કરી છે ને એ વાત કહેવાની, એનાથી શું થશે કે અહીંયા 50-100 જણ જે બેઠા હશે ને એ પણ સાંભળશે.
કાંઈ હા હા હા. ના ના, સાચી વાત, સાચી વાત. હા, એ પણ પડશે, સાચી વાત.
લગ્ન લગ્ન ફેરા ફરતા હોય ને ત્યારે પણ આ વાત કરવાની કે ભાઈ સમયસર બાળકને જન્મ આપજો.
થઈ શકે.
અને એ તમારે ઓલાને ભેટ આપવાની, કોને?
બરાબર.
વર કન્યાને. તમે એક લઈ જવાનું બેગમાં, સમજ્યા કે નહીં? આપણે તમે જેવી રીતે બધું તો એક એક એમાં તમારી પણ જાહેરાત થશે અને આ સારો સંદેશ મને, ચલો મને પૈસા મળશે તો હું લોકો સુધી પહોંચી શકીશ, બરોબર કે નહીં?
સાચી વાત, સાચી વાત, સાચી વાત. સાચી વાત, સાચી વાત, બરાબર છે, બરાબર, હા.
બરોબર. મારે કોઈ એવું નથી કે આમાંથી મારે પૈસા કમાવા, છતાં સમજ્યા કે નહીં કે આ મને કુદરતે મને આ સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે જન્મ આપ્યો છે અને આ સંદેશને સહયોગ આપવા માટે બીજા લોકો દરેક જેટલા પણ સમાજના વ્યક્તિઓ છે એનો એક નૈતિક ફરજ બને કે આ વિપુલ છેડાને આ પુસ્તક ને આર્થિક સહયોગ આપીને જન જન સુધી સંદેશ પહોંચાડી શકે એવી લોકોની એક વાત છે, બરોબર કે નહીં?
સાચી વાત, ના ના, બરાબર. સાચી વાત, હા. બરાબર. સાચી વાત. બરાબર, હા.
બરોબર. તો હવે હું તમને, બરોબર, હું તમને એડ્રેસ મોકલાવું, બરોબર?
ઠીક છે, કાંઈ વાંધો નહીં.
એટલે શરૂઆત તમારાથી અને બરોબર પછી તમે હું અત્યારે પહેલી વખત 25, જ્યારે નેક્સ્ટ કોઈ આવૃત્તિ આવશે 25 પછી જ બીજા પુસ્તક મળશે, બરોબર?
ઓકે ઓકે, ભલે ભલે. ભલે ભલે. હા. ઓકે ઓકે, ભલે ભલે, વાંધો નહીં, હા.
અને તમારા જેટલા બી બ્રાહ્મણ સમાજ છે બધાને તમે વાત કરી લો, બરોબર? બધાને હું 25 25 મોકલાવી દઉં, બરોબર?
ના ના, બધે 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 હું વાત કરીશ, ભલે.
ભલે ભલે, thank you.
Okay, જય માતાજી, ભલે ભલે.
હા હા હા.